સુરતના ખાતે આવેલા પર પતિએ ચપ્પુ વડે હુમલો કરી હત્યા કરાતા પોલીસ દોડી ગઈ હતી સુરતના મૈધરપુરા ખાતે આવેલા ડાંગી શેરીમાં રહેતા રાજેશ શર્માએ તેની પત્ની પર શંકા રાખી ઝઘડો કર્યો હતો અવારનવાર થતા ઝઘડા વચ્ચે ફરી પતિ પત્ની વચ્ચે ઝઘડો થતા પતિ રાજેશ શર્માએ ચપ્પુ વડે પત્નીના ગળાને હુમલો કરતા લોહી લુહાણ હાલતમાં

ઝઘડાના ભાગરૂપે એણે પોતાના પત્ની ઉપર ચપ્પુથી હુમલો કરી અને એમનું મૃત્યુ નિપજાવ્યું હતું આ હુમલામાં એમણે ગળાના ભાગે પોતાની પત્નીને ચપ્પુ માર્યું હતું અને એનો પત્ની આ ઘા લાગતા પોતે ત્યાંથી બહાર નીકળ્યા હતા શેરીની થોડીક આગળ નીકળ્યા હતા આ દરમિયાન તેઓ પડી ગયા હતા અને તેમને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા હતા આ દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું એમના પતિએ અવારનવાર એના ઉપર શંકા રાખી હતી અને બંને વચ્ચે આ જ બાબતે અવારનવા ઝઘડો પણ થતો હતો એમનો જે પતિ છે રાજેશ શર્મા એ પોતે ટેક્સટાઇલના કામ કરતો હતો પરંતુ છેલ્લા બે ત્રણ મહિનાથી એ કોઈ પણ જાતને કામકાજ કરતો નહોતો અને ઘરે જ બેસી રહેલો હતો ત્યારે એના પત્ની બહાર કામ કરી અને ઘર ચલાવતા હતા આ બંને વચ્ચે જે અવારનવાર ઝઘડો થતો હતો તેના પરિણામ સ્વરૂપ આજે આ હત્યાનો બનાવ બન્યા હોવાનું પોલીસને પ્રાથમિક રીતના જાણવા મળ્યું છે એમના પતિએ એના પતિના હાથમાં પણ અત્યારે કેટલીક ઈજાના નિશાન છે તેથી એ ઈજા કઈ બાબતની છે એની પણ પોલીસ કન્ફર્મેશન લઈ રહી છે અને એ મુજબ આગળની કાર્યવાહી કરીશું અત્યારે એના પતિ હોસ્પિટલમાં છે અને પોલીસ એના પોલીસ ત્યાં હાજર છે